નમસ્કાર, CHAKRAWAT NEWS સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો રાજકોટ જિલ્લાના ઉપલેટામાં All India Kisan Sabha સંલગ્ન ગુજરાત કિસાન સભાનું રાજકોટ જિલ્લા આયોજિત છઠ્ઠું અધિવેશન યોજવામાં આવ્યું હતું. આ અધિવેશનમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહી ખેડૂતો વિરોધી સરકારને પડકારવા અને દેશના ખેડૂતોના અધિકારો માટે આવનારા સમયમાં મોટા દેખાવો કરવા હોવાનું જણાવ્યું. તો હાલમાં સરકાર દ્વારા ખેડૂતોને ટેકાના ભાવે ખરીદીમાં થતા અન્યાય અને ખેત પેદાશોના તળિયે જતા ભાવ મુદ્દે આજનો ખેડૂત કરજદાર બની ચૂક્યો છે. તેમજ આ સરકારમાં ખાનગી કંપનીઓ મોટો નફો કરી ખેડૂતોને પૂરો ભાવ ન મળતા ખેડૂત વધુ ને વધુ કર્જમાં ડૂબતો જઈ રહ્યો છે. તો ગુજરાતના ખેડૂતો મોંઘા ભાવની દવાઓ, બિયારણ ખરીદી કરી ઉપજ મેળવે છે, પરંતુ તેનું મૂલ્ય ખેડૂતોને મળતાના બદલે ખાનગી કંપનીઓ અને વેપારીઓને ઉપજે છે, જેને રોકવા અને સરકારને ખેડૂત વિરોધી કાયદાનો બંધ કરી ખેડૂતોના હિતમાં નિર્ણયો કરવા રજૂઆતો કરાઈ હતી. જો આવનારા સમયમાં સરકાર ખેડૂતોના હિતમાં પ્રશ્નનો ઉકેલ નહીં લાવે તો ભૂતકાળમાં કૃષિ કાયદા માટે દેશભરમાં ખેડૂતોને જે આંદોલનો કર્યા હતા તેમનાથી મોટા પ્રમાણમાં ખેડૂતો એકત્રિત થઈ આંદોલનો કરવાની તૈયારી બતાવી હતી.
મારું નામ ડાયાભાઈ ગજેરા, ગુજરાત કિસાન સભાનો રાજ્ય પ્રમુખ છું. આજરોજ રાજકોટ જિલ્લા કિસાન સભાનું પ્રતિનિધિ અધિવેશન યોજાયું. તેમાં આ ઉદ્ઘાટન પ્રસંગે મારે ખાસ હાજરી આપવાની થઈ અને આ પ્રસંગે ઉપસ્થિત પ્રતિનિધિઓને સંબોધતા ખેડૂત સમાજ સાથે ખેડૂતો સામે જે પડકારો છે સરકારની નીતિઓના, એ પડકારો સામે હવે સૌએ એકત્રિત થઈ અને મજબૂત લડત આપવી પડશે. સરકાર ઉદારીકરણ અને ખાનગીકરણની નીતિઓ અમલમાં મૂકતી જાય અને એને કારણે ખેડૂતોની ખેત પેદાશોના ભાવ નીચા થાય, ખેત પેદાશોમાં માટે વપરાતા જે કાંઈ દવા, બિયારણ, ખાતરથી લઈ જે ખેતના સાધનો મોંઘા થતા જાય, આ પરિસ્થિતિમાં ખેડૂતો કરજદાર બનતા જાય છે. આ કરજદાર ખેડૂતો બનવાનું મુખ્ય કારણ સરકારની ગલત ખેડૂત વિરોધી નીતિઓ છે અને એની સામે કિસાન સભા એક મજબૂત પડકાર દેશભરમાં કરવા માગે છે. અને એ જે પડકાર છે એ રાજ્યનો હોય કે જિલ્લાનો હોય કે તાલુકાનો હોય, એ પડકાર મુખ્ય પડકાર બની અને આ કિસાન સભા દેશના ખેડૂતોના અધિકાર માટે આગામી સમયની અંદર આયોજનબદ્ધ રીતે કાર્યક્રમો કરી અને સરકારને ઘેરવાનો પ્રયત્ન કરશે. જો સરકાર ખેડૂતોની રોજગારી બચાવવા માટે યોગ્ય નીતિઓ દાખલ નહીં કરે તો ભૂતકાળમાં જે કૃષિ કાયદા વિરુદ્ધ આંદોલન ખેડૂતોનું થયું હતું એનાથી પણ મોટું આંદોલન આવનારા સમયમાં થશે. કારણ કે વર્તમાન સમયમાં કંપનીઓની દાદાગીરી, એ પછી વીજળીના થાંભલાઓમાં દાદાગીરી હોય, આયાત નિકાસની બાબતો હોય, સરકાર પાસે ગમે ત્યારે ગમે તે પ્રકારની છૂટછાટો મેળવી અને ખેત પેદાશોની આયાતો કરેલી અને એનો ફાયદો કંપનીઓ ઉઠાવે અને ખેડૂતોના ભાગમાં નુકસાનીઓ આવે છે. આથી ખેડૂતો બરબાદ થઈ રહ્યા છે. જે રીતે અત્યારે ખેડૂતોની ખેત પેદાશોનો ભાવ નીચા ગયા છે ત્યારે સરકારે આપેલું ખેડૂતોને વચન કે એમએસપી ગેરંટી કાયદો હજી સરકારે બનાવ્યો નથી અને તેનું પરિણામે ખેત પેદાશોને ખેડૂતોએ ટેકાના ભાવથી નીચા ભાવે વેચવા મજબૂર થવું પડે છે. એ વર્તમાન વર્તમાન પત્રોમાં ખેત પેદાશોના વેચાણ ભાવ જે આવે છે તેનાથી ખેડૂતોને કરેલો ખર્ચો પણ નહીં મળે તો ખેડૂતોની રોજગારીને બેહાલી થશે અને ખેડૂતો જે આપઘાત કરી રહ્યા છે વધુ આપઘાત કરશે.
ઇમરાન સરવદી સાથે CHAKRAWAT NEWS, Upleta.